કન્યા રાશિનો મિથુન રાશિનો ગુરુ શું ફળ આપશે તેની ચર્ચા કરીશું. મિથુન રાશિનો ગુરુ કન્યા રાશિને દસમા સ્થાનમાં આવવાથી નોકરી ધંધામાં સારું ફળ આપશે. નવી નોકરી મળે, ધંધા નવા શરૂ થાય, તેમજ જમીન મકાનથી પણ ફાયદો થાય. બીજા સ્થાનમાં ગુરુની પાંચમી દ્રષ્ટિ થવાથી આર્થિક ફાયદો સારો થાય, નાણાકીય લાભ થાય, કુટુંબમાં સારા સંબંધો ઉપસ્થિત થાય, સુલેભર્યું વાતાવરણ ઊભું થાય. તેમજ ચોથા સ્થાનમાં સાતમી દ્રષ્ટિ ગુરુની થવાથી નવા મકાન ઊભું થવાનો યોગ થાય છે. જમીન મકાનના ધંધાથી ફાયદો થાય, વાહનના ધંધામાં પણ ફાયદો થાય, ખેતીમાં આવક સારી થાય, નવું વાહન આવવાના વાહન આવવાનો પણ યોગ ઊભા થાય છે. તેમજ બાંધકામના ધંધામાં પણ સારો ફાયદો થાય. નવમી દ્રષ્ટિ છઠ્ઠા સ્થાનમાં થાય છે. છઠ્ઠા સ્થાનમાં થવાથી નોકરી ધંધામાં લાભ થવાની શક્યતા છે. મામાના ઘર સાથે સારા સંબંધો ઊભા થવાની શક્યતા છે. પણ છઠ્ઠા સ્થાનમાંથી રાહુ બેઠો હોવાથી રાહુ કુંભ રાશિનો આમ તો સારો કહેવાય, પણ છતાં એ રાહુ પોતાની રીતે ભાગ ભજવે, માટે નોકરી બાબતમાં ધ્યાન રાખવું. રોગશત્રુ ઊભા કરે અને રોગશત્રુનો નાશ પણ કરે. વિજય તમારો થશે. કોઈ પણ જગ્યાએ અંતમાં થોડીક મુશ્કેલી ઊભી થશે, પણ છેવટે વિજય સારો તમારો જ થશે. એ રાહુનું મોટા મોટું ફળ છે. નોકરીમાં નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવું. તેમજ સાતમા સ્થાનમાં શનિ મીન રાશિમાં હોવાથી પતિ પત્ની વચ્ચે વિચાર મતભેદ ન થાય, તેમજ પત્નીની તબિયત ન બગડે તેનું ધ્યાન રાખવું. ભાગીદારીમાં સંબંધો વિક્ષેપ ન આવે તેનું પણ ધ્યાન રાખવું. નવી ભાગીદારી ધંધો કરતા પહેલાં વિચાર કરવો. તેમજ શનિની ત્રીજી દ્રષ્ટિ ભાગ્યસ્થાન ઉપર થવાથી ભાગ્યમાં પણ રૂકાવટ આવવાની શક્યતા રહે છે.
શનિ સાતમા સ્થાનોમાં હોવાથી, શનિ છઠ્ઠા રોગનો અધિપતિ થવાથી તબિયત બાબત શનિ અસર કરશે, માટે શનિના ઈલાજ કરવા. હનુમાનજીને ચોલા ચડાવવા, સિંદૂર તથા ચમેલીનું તેલ મિક્સ કરી અને હનુમાનજીને ચડાવવું. કૂતરાને દૂધ પાવું. રેશમી દોરામાં ચાંદીની રિંગ ગળામાં પહેરવી. તેમજ ગુરુ માટે ચણાની દાળ અને ગોળ દર ગુરુવારે ગાયને ખવડાવવું અથવા મંદિરમાં દાન કરવું. તેમજ તારીખ સત્યાવીસ સાત પચીસથી ઓગણીસ આઠ પચીસ નોકરી, પ્રમોશન, ધન લાભ થવાની શક્યતા છે. પછી તારીખ ચોવીસ દસ પચીસથી બાવીસ અગિયાર પચીસ તબિયતનું ધ્યાન રાખવું. ઓગણીસ દસ પચીસથી ચાર બાર પચીસ પુત્ર પુત્રીનો જન્મ થાય, લાભ થાય. પુત્રોનો અભ્યાસમાં પણ લાભ થવાની શક્યતા છે. માટે કન્યા રાશિવાળાએ ખાસ ધ્યાન આપવું. દ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.